ગણતરીની સેકન્ડ્સમાં આવી જશે અહીંયા. સો મેની એમની જે શાયરી છે ને એ આમ દિલ પર લાગે યાર.
જેને જોઈને કે ભાઈ મને નથી આવતી હવે ઓલી ગાડીની યાદ. કે આ બધાને જોઉં છું ને જ્યારે અમદાવાદ નિકોલ આવીને ત્યાં ઘાયલ કહે છે કે જેને જોઈને કે મને નથી આવતી હવે એ ગાંડી તારી યાદ.
હજી એકવાર મજા ના આવી. કેમ છો નિકોલ? આટલા
ફ્રોમ અન્નપૂર્ણા સિંગતેલ હું તમારા બધા વતી, આપણા નિકોલ વતી દિલીપ સરનું સ્વાગત કરું છું. જોરદાર બૂમો થઈ જાય નિકોલ.
જય જિનેન્દ્ર. રવિવારની સવારે આ શું છે બધું?
ગુડ મોર્નિંગ ગાઈજી, શુભ સવાર, સુપ્રભાત. તમારો ભાઈ હું તો હે આપણે ઘીરે એ છે, એક આપણે કિશન દીધું હે આ ઉન્નતિને કરિયાવરમાં. એટલે આપણે બેઠા કકડાટ કકડાટ, જિંદગીમાં કકડાટ મૂકો અને વ્યવસ્થિત આમ કંઈક કકડાટ હું એટલું બધું જિંદગીમાં કર્યા.
પણ તને ખબર નથી કેટલી વાર કરે છે બોલે, એને મારથી વધારે વાર કરી તૈયાર થતા.
હું હું એ હવે મોટો સ્ટાર થઈ ગયો હે, એ ટાઈમે ન જાય, એ થોડોક રાહ જોવડાવે.
નહીં, એના પગમાં લાખ રૂપિયાના શૂઝ છે. હાલો આપણે, હાલો બારીના નીકળો.
હા, આપણે લાખનો હપ્તો છે, આપણે લાખનો હપ્તો છે. જો પેન બેન પોળા પહેરવા માંડ્યો ને શર્ટ પોળા સુધરો છે હમણાં. આમ તો જો
It's my style,
yeah yeah check check મને થઈ જો.
my style. मैंने सुधारा है उसको, वरना वो तो इधर से नैरो करवा के पहनता था, इधर से, और ऐसे ऐसे ऊपर रखता था।
हाँ हाँ हाँ, ऊपर करता था, लाल वाला करता था, वो सब भूल गया।
हाँ,
हाँ, હવે રેડી લ્યો કમ્પ્લીટ.
કેવો લાગે આમ જોજે.
અરે પણ લો સર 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 સર
અરે રે રે,
મહા માતાજી
હલાતું નથી,
પેપ પેપરાજી સર
પગ દુખે છે, હલાતું નથી.
ये बाथरूम में जा हम नहाते हैं गाइस।
જા જા યાર જા.
ગાઈસ જો તમારો ભાઈ આઈસીટી માંથી દડો લઈને પૂગી ગયો હે આપણી ગાડીમાં. અને શાહરુખ પીછે તો દેખ, સલમાન શાહરુખ બધાને પાછા પાડી દે એવો લાગે હો.
સલમાન રીતેશ હો ભાઈ.
રીતેશ દેશમુખ
સહી હે. ચલો, મારો ભાઈ પહોંચી ગયો ધ્રુવ, હવે અનબીટેબલ, એને કોઈ પકડી ના શકે.
અમારાથી અમારાથી હતો વિમુખ જી કાલે.
જો તો ખરી, સાત ઇનિંગમાં બસો તોતેર રન.
ઓ
જાયમો જાયમો જાયમો.
હાલો ની ઓરેન્જ.
પહેલા નંબર પર
તો ગાઈઝ, મેચમાંથી અમે ત્રણે આવી ગયા છીએ અહીંયા. અમારે જવાનું હોય આજ કોને મળવા જવાનું ખબર કહી દઉં. આ બે તો છે, હું છું અને અમે બધા અમે ત્રણેય જઈએ એક ઓપનિંગની ઇવેન્ટમાં.
ચલો, પહેલા નંબર પર છે.
ત્યાં આવે છે જેઠાલાલ, જેઠાલાલ તારક મહેતા વાળા જેઠાલાલ આવે છે.
ઓછી છે આપણે આપણે બોલિંગ દબાયેલી રાખી છે ને બકા, એટલે ફિલ્ડમાં હું પહેલા પર જ
અને ત્યાં કિશન, ઉન્નતિ અને તમારો ભાઈ ઘાયલ છે ચીફ ગેસ્ટ તરીકે. એ મેચ બે જોવે છે, કેમ કે એ કાલ જીતો ને મારી સામે એટલે. હા, ભવ્ય હારમાંથી ભવ્ય જીતી.
પસાર થયા બાદ.
હા, ભવ્ય હારમાંથી ભવ્યના સિરિયલના પપ્પાને મળવા અમે જઈ રહ્યા છીએ.
ડિસમિસલ દસ હો તારા.
ગણતરીની સેકન્ડ્સમાં આવી જશે અહીંયા. પણ એની સાથે એક તમારા ફેવરેટ ઇન્ફ્લુએન્સર પણ આવ્યા છે, જેને તમે બહુ સરસ ઘાયલ શાયરથી ઓળખો. ના ના, તારક મહેતામાંથી નહીં, આપણા બહુ ફેમસ ઇન્ફ્લુએન્સર છે, જે હમણાં હું સ્ટેજ પર બોલાવીશ. અને હવે આપણે આ ટાસ્ક કન્ટિન્યુ કરીએ.
હા હા,
એમની જે શાયરી છે ને એ આમ બોલ પર તમે યાર ઘાયલ આગળ વધો, અહીંયા હાથ ઉડાડો ને એવું તો બહુ બ્રો જીવનમાં. આ બોલાવો એમને, બોલાવો ને. અરે બોલાવો બોલાવો. Influencers are coming on the stage, Unnati Patel and K P Rajkumar. તાલિયા થઈ. એમને હાય નહીં કહેવડાઈએ એમના જોડે તો ભાઈ શાયરી જોઈએ કે ના જોઈએ યાર? અને સ્પેશિયલી અહીંયા એક ઘાયલ ઘાયલ વ્યક્તિ છે.
કે આજે અમદાવાદ મુકામે અન્નપૂર્ણા ઘાણી સિંગતેલનું જ્યારે ફેક્ટરી આઉટલેટનું ઓપનિંગ છે અને ઘણું બધું અમદાવાદે ના નિકોલે દીધું છે, એ દેખાય છે ઘાયલને. અને તે ઘાયલ એના શબ્દોમાં કંઈક અલગ રીતે કહે તો હું કહે કે જેને જોઈને કે ભાઈ મને નથી આવતી હવે ઓલી ગાંડીની યાદ. કે આ બધાને જોઉં છું ને જ્યારે અમદાવાદ નિકોલ આવીને ત્યાં ઘાયલ કહે છે કે જેને જોઈને કે મને નથી આવતી હવે એ ગાંડી તારી યાદ, મને તો આમ મારા ઘર જેવું વાલું વાલું લાગે છે. જોવો ને અમદાવાદ, કે જોવો ને અમદાવાદ.
હજી આપણા ઘાયલ શાયરથી સિલેક્ટ કરવાનું બાકી છે, એટલે અહીંયા કોમ્પિટિશન પૂરું નથી થતું.
માટે તો ઘાયલ ખાલી એટલું જ કહે કે ઘરની અંદર કોઈ પણ આપણી મા, બેન કે કોઈ પણ સ્ત્રી હોય એને આપણે અન્નપૂર્ણા તરીકે પૂજતા હોય છે. તો બસ ખાલી એટલું જ કહેવા માંગીશ કે જો તમારા ઘરની અંદર તમે જો એને અન્નપૂર્ણા સાચા અર્થમાં માનતા હોય ને, તો તમારા ઘરની અંદર જે તેલ તમે રોજ ખાવ છો એ એકવાર અન્નપૂર્ણાનું હોવું જોઈએ. બસ એટલું ખાલી એક્સેપ્ટ કરી લ્યો, પછી ઘણું બધું સુધરશે. એ અન્નપૂર્ણા રાજી થશે અને આ અન્નપૂર્ણાનું તેલ લઈને તમારા ઘરમાં બેઠી છે ને એ અન્નપૂર્ણા રાજી થશે.
કોઈને પ્રેમ આપે છે ને ત્યારે એવો આપે છે કે કોઈ આર્ટિસ્ટને એની વેલ્યુ સમજાય છે. આ પ્રેમ છે સાહેબ, શું કેવું નિકોલ? આ પ્રેમ છે, આ કમાયું છે આપણે બધાએ.
હા યાર, ભાઈ મને આપી દેજો, પિસ્તાલીસ હજાર ફોલોવર્સ છે, પચાસ કરી દેજો
ये कोई तरीका है भीख मांगने का?
પ્લીઝ. અરે આપણા વચ્ચે
હજી એકવાર મજા ના આવી. કેમ છો નિકોલ? આટલામાં જ સમજી જાઓ.
આપણે કેમ એટલો અવાજ છે ખબર છે? અરે થોડું જોરથી, આ બાજુ આ બાજુ આ બાજુ. આ ભાઈ બહુ જ એક્સાઇટેડ છે. They are so excited, they are very excited યાર. Say hi louder everybody. The contest.
કે આવ્યા છીએ ને આમ થોડાક બધાને જોઈ જોઈને થાકેલા થાકેલા લાગતા હશે કે પરાણે ઉઠવું પડ્યું હોય ઘાયલભાઈને, એવું કઈ છે નહીં, પણ પ્રેમથી ને વાલથી એક સંબંધના તાંતણે બંધાઈને આવ્યા છીએ. પણ બધાને ખબર છે કે તૂટેલો ઘાયલ છે, તો ઘાયલ હવે કંઈક પ્રેમ ઉપર જ જશે સિંગતેલના લાઈવમાંથી. આ દિવસ આવશે એ મને નથી ખબર. ગજબ છે કે આ ઘાયલની આંખોમાં જે થાક છે ને, કે તમારા ઘાયલની આંખોમાં જે થાક છે ને, એમાં એ ગાંડી તારી નજરોનો વાક છે, કે મારી વાલી તારી નજરો.
વાહ ભાઈ, ફ્રોમ અન્નપૂર્ણા સિંગતેલ હું તમારા બધા વતી, આપણા નિકોલ વતી દિલીપ સરનું સ્વાગત કરું છું. જોરદાર બૂમો થઈ જાય નિકોલ.
तारक मेहता का उल्टा चश्मा।
સર પ્લીઝ, હું મારા ડિરેક્ટર્સને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ આગળ આવે.
કે એમણે આજે અહીંયા મને આમંત્રણ આપી અહીંયા બોલાવ્યો અને નિકોલની જનતાની સમક્ષ આટલો બધો આ આપ સૌનો પ્રેમ ઝીલવાનો મને આજે મોકો આપ્યો છે. જય જિનેન્દ્ર. કૈસે હૈ આપ લોગ?
એ રવિવારની સવારે આ શું છે બધું? આ ફાફડા જલેબી ખાઈને આવ્યા જ કે નહીં? નહીં? અરે યાર, આજે નહીં નથી ખાધા. તમને બધાને મળવાના ઉત્સાહમાં આજે મેં પણ જલેબી ફાફડા નથી ખાધા. અહીંયા મળે સારા સારા મળે અહીંયા. આપ સૌને પીરસી શકીએ એ અમારા થકી આપ પણ ભગવાનને પ્રાર્થના કરજો. જય સ્વામિનારાયણ.
Now Dilip.